આ ડોહાનો કંઈક શોર્ટકટ તો કરવી જ પડશે. ગમે એ કરી એને આપણે ગમે એ કરી પાતાળમાં ગમે એ હોશખોર કરીને પાછો લાવવો પડશે, બરોબર?
મારા લાડકવાય મારા ડોહા, હું આવરો હતો, મને મોટો કર્યો, મને બિસ્કીટ ખવડાયા, મને કપડાં ને એવું બધું લેવડાયા, અને એ આવી બીમારી આવી છે તોય છતાં હું કશું કરી નહીં શકતો. હવે ઘરમાં ચેક કરવું પડશે, નહીં કે ઘરમાં તો ખોસી ખાઈ નહીં પડે ને. જો બે હું ચેક કરતા હું. એ કાકા, એ કાકા, કાકા, એ કાકા, આ નહીં. હવે ત્યાં જ્યાં છે બિચારા ડોહા, એ નહીં.
અલે તું ચિંતા ના કર, હું નહીં બેઠો. આ તારા ડોહાને હે ને ગમે કરીને આપણે એનો ઈલાજ લાવી દેવું, બરોબર? આપણા જોડે માણસો એવા પડ્યા હે કે એનો ઈલાજ કરી દે અને એને જડમૂળથી આ રોગને નાબૂદ કરી દે. તારે ચિંતા કરવાની જરૂર નહીં. અને આમ તારે રોયા કે દાડા નહીં વરે, એ તને કહી દઉં.
આ લોકો કેમ રોવે છે? તે તરસી કાકા જતો તો નહીં રહ્યો ને? મારા તરસી કાકા જતા રહ્યા. મારા તરસી કાકા જતા રહ્યા. તરસી કાકા, તમે અમને છોડીને જતા રહ્યા. આજે અમને ધારા થઈ ગયા. તરસી કાકા,
લે મૂર્ખા, ચમ રોઈ હે?
તરસી કાકા જતા રહ્યા એટલે તમને રોતા જોઈને મને લાગ્યું તરસી કાકા મરી ગયા.
લે મૂરખ, એમને ખોસી થઈ ગઈ હતી, ખોસી જતા નહીં રહ્યા.
હે,
એ ખોસી એવી કે નહીં જે ખોસી ખાય ને અલોપ, ખોસી ખાય ને અલોપ, એવી બીમારી થઈ ગઈ હે ડોહાને. આવું જતા નહીં રહ્યા.
જતા નહીં રહ્યા?
ના ના, આપણે ડોહાને હવે ગોતવા જવું પડશે.
ગોતવા જવું પડશે.
હા, એક કામ કરો, તમે ઓલા ખેતર બાજુ જાઓ અને હું ના ઠેંગણો ઓલા ખેતર બાજુ જઈએ.
હા હા હા,
ગમે એ કરી આપણા ડોહાને ગોતીને લાવીએ, બરોબર? અને પછી આપણે એનો ઈલાજ કરવાનો હોય. આ રોગ આવ્યો ચોહી.
ભલે, તો આપણે આ ઈલાજનો શોધ કરીએ, કારણ કે તરસી કાકાને આપણે સાજા તો કરવા પડશે ને, કારણ કે આમ આ બીમારી ક્યાં સુધી એમને વેઠશે?
કઈ વાંધો નહીં, હેડો હવે ટ્રાય કરો. હાલો તો નીકળો, આપણે ઓલી બાજુ ખેતર જઈએ ગોતવા. ઓય, આના ફોન નહીં કેવું, ડોહાન ગોતવા જવું હે.
હા, હા.
કાયમ ને કાયમ ઢીલો રહ્યો, આવો ને આવો.
એટલે હાલમાં ઉતાવળ રાખ હવે, ડોહાને ગોતવા જવાનું નહીં. હવે હવે હેડી રહ્યો હવે. હું આ બાજુ જોઉં તો ઓલી બાજુ જો. એટલે આ રહ્યો ટ્રેક્ટર પર ઉતરવા ડોહો. એટલે ઈ કે બીજો તાર ડોહો છે લે.
પેલા ઓય ઓય, જલ્દી જલ્દી.
હે લે એ ડોહો તો આવી ગયો અહીંયા.
કાકા, એ કાકા,
ડોહામાં અલે ડોહો ત્યાં ગયો.
એ ડોહો થઈ ગયો.
નીચે ઉતરવા દે, નીચે જોવા દે, આટલામાંથી પડ્યો તો નહીં ને?
એ ભગવાન, આ ખાંસીએ તો મારું લોહી પીધું હે. હવે આ જીવ લઈને જશે કે શું મારો આ ખાંસી? હવે મારા છોકરા મને ક્યાં ગોતશે? હું આ કેવી જગ્યાએ આવીને પડ્યો હું?
તરસી કાકા, એ તરસી કાકા, આ તરસી કાકા ચા જતા રહ્યા? જબરી કરી તરસી કાકા. બે ઘોડી ઘોડી તો તરસી કાકાને જોયા હે? ઘોડો હમણાં કર ઘોડી તો જોયા તરસી કાકા. એટલે આ તો જાનવર, આ તો બોલે, તાને હું પૂછું ઘોડી, પણ આ ઘોડી કેમ બોલે? આ તો જાનવર હે. તરસી કાકા, તરસી કાકા તો તા હે ઓલા જે ઘોડાના સૂકા ચારા ઉપર હે. મારે કહેવા જવું પડશે કે તરસી કાકા આર્યા. એટલે તરસી કાકા તો ઘોડાના સૂકા ચારો રહ્યો ને અહીંયા પડ્યા હે. મારે ઓલા બે જણાને કહેવા જવું પડશે, ઓલા ઠેંગડાને ને ઓલા સોમાને. એટલે આ તો કોઈ દેખાતું નહીં, મારે આગળ જોવું પડશે.
અલે એ
એટલે આ સારું છે તમે લોકો મળી ગયા, હું તમને જ ગોતતો હતો.
ચમ
હા, તમને ઓલા તરસી કાકા મળ્યા?
ના લે, આ બધું જોયું, આ બાજુ જોયું, આમ જોયું, તે દેખાતા જ નહીં ને.
અલ્યા મને તો મળ્યા હે તરસી કાકા, મેં જોયા એમને.
ચા ચા.
કી બાજુ હે?
અલ્યા ઓલો ઘોડાનો હુકો ચારો નહીં પડ્યો અહીંયા તરસી કાકા આમ હુતેલા હતા, મેં જોયા.
હા
કીધું લાવો તારે હું આમને જાણ કર્યો, બચારા ગોતતા હશે, ચિંતા કરતા હશે.
તો હેડ એને ગોતવા જઈએ કોઈ હેડ.
હેડો. એટલે એ ઓલો પડી ગયો ગટિયો.
એટલે આ તો તે દેખાતા નહીં ભોલા.
એટલે એ બાજુ નહીં, આ ઓલો ઘોડાનો હુક્કો ચારો પડ્યો ને એ બાજુ છે તરસી કાકા.
આમ હે?
આ રે અંદર. હે, આમ જો ઓલા તરસી કાકો ચેવો હુતા, જાણ કે ઓલો પાડો હુતો હોય ને આમ લાંબો શેર થઈને એ રીતે હુતા હે.
હા, પાડો કોઈને ના આવે આડો.
હા
એ મારા કાકાને આવું કહેવાનું હે?
અલ્યા તારા કાકા તો હંફાઈ દીધા, હંફાઈ
બીજા
હા, કુવાસ ચડ્યો.
ક્યાં એને હોટકોટ કરી જોતા તો હાથમાં જ નહીં આવતો. આ બાજુ એટલે જાગે નહીં હું તો.
હાલા પાણી પીવે એવા નહીં રે આપણે.
અલા પણ મારા કાકા બિચારામને આવી બીમારી તો મારા કાકા શું કરે?
એટલે બધો વાંક જ તારો હે, તારા કાકાનો નહીં. તારા બોધીને ના રખાય
અરે બોધીને રાખ્યા ચીટલે.
તો હવે આનો ઘરે લઈ જવાનું કઈ કરો. ભેગા કરવી આવો આ બાજુ આવો, હાલક લઈ
અલા ના બાપા, પાડા જેટલો વજન હે.
તો વાંધો નહીં, લઈ જાવ.
તને ચીટલે હા કીધું મારા કાકાને નહીં કહેવાનું.
એટલે પકડે ઠેંગણા, પકડ પકડ, ઉભો કર તારા કાકા.
હારું હેડો હવે લઈ જાઓ ઘરે.
એટલે ઉભો થાય ધરતીબા.
કાકા હાલો.
કાકા.
હા, તમને ઊંઘવાનું કોને આમંત્રણ આલ્યું તું?
હા, કોણ આવો?
અલા આ ખાંસી લોહી પી જઈ હે, મને ઘર ભેગો કરો નકર મને ચૈનો ચૈન લઈ જશે આ ખાંસી.
હે,
જલ્દી કરો, નકર કાકા આપણી પથારી ફેરવી
ઓહો,
હા હા હા, એ જોજો જોજો, કાકાના પતરુડા વાગે.
નાખશે. પતરું ભલે વાગે.
હા હા હા, આ હા તો જો હું શું કહું, આ કાકાને જલ્દી ઘર ભેગા કરો નકર હા, અરે કાકા
એટલે લપટ્યું છે તો ઘર ભેગા કરો. એટલે એ કાકા જાણીએ.
અલે એ
દાજ્યા.
લે ડોહાને તો ગોતી ગોતી થાય કે આહીને ગાયબ થયો.
હા,
તારા કાકા તો લક્કડ નહીં બદલે.
અને મેં તમને કીધું હતું કે કાકાનો ઉપર નજર રાખજો, પણ નજર તમને રાખી. હવે જાઓ ગોતો જાઓ.
એટલે નજર હું આખે આખો પકડી તો રાખ્યો તો.
હે, જાઓ ગોતો જાઓ હવે.
હલો હવે કઈ કરો ઇલાજ.
હેડો.
આ લે હે હે જલ્દી ગોત.
ડોહાએ તો મારું ડોહાએ તો ઢેચણ શું લાવરાઈ નાખ્યું, નક્કી શું લઈ ગયું લાગે છે. હા, તરસી કાકો તો આય હે, આય પડ્યો હે. અલ્યા તરસી કાકો આય હે, ક્યાં અહીંયા જાઓ હો?
કાકા છે રે
અલા આય ખાટલામાં હે.
ક્યાં હે?
અરે
આ રે જો, જાણ કે પેલું માકડું આમ આડું પડી ગયું ને એ રીતે આડા પડ્યા હે.
અરે કહેવાનું ચીટલી હક કહેવાનું, મારા કાકા વિશે નહીં બોલવાનું.
એ તું પકડી રાખ, નક ગાયબ થઈ જાય. તું પકડ પકડ,
અલ્યા પણ કાકા સી લેવા કરે હે.
કાકા એ સીધા હુવા સીધા
સીધા કર દે, સીધા કર દે. આ જો હજુ બુદ્ધાલાલ ને ચૂનો ખાય, ફાંસી થઈ જાય તો હજુ ભૂખા નહીં
હા, અને આવા, હા, અને આ વખત ધ્યાન રાખજો ને કે પાછા ગાયબ થઈ જશે કાકા.
પકડી રાખો.
ના થાય. હવે એના માટે આઈડિયા હું લઈને આવું.
ના, હા,
એટલે ફોન લઈ તો ઘટી
આડ્યો
ઓલા ભુવાજી ફોન કરી દેવો હે ને.
હા કરી દો.
ના,
હે ઓનલાઈન
હા હા
બચારા કાકાને ગરમી લાગતી હશે.
ભુવાજી હે, ઓનલાઈન પૈસા થાય.
હા કરો કરો. અલા પણ જેટલા થાય ને એટલા આપી દો, કરો.
હા, જો કાકાને પંખાની હવા નાખું, ગરમી ના લાગે એટલે.
સારું સારું.
હલો ભુવાજી, અલા ઓનલાઈન વાળા ભુવાજી બોલો, ઓનલાઈન? હા, ઓળખો ને? લે, તમારું કામ પડ્યું હતું. અમારે આ એક હે ને તરસીબા, એમનો એક ઈલાજ કરવાનો હે. એટલે આમાં એવું હે કે નહીં, બીમારી હજુ સુધી કોઈને થઈ જ નહીં એવી બીમારી થઈ છે, એનો ઈલાજ કરવાનો છે તમારે. હા તો તમે જલ્દી આવી જાઓ, આપણી વાડીએ આવજો. તરસીબાને ઓલી રહી રોડવાળી. હા હા હો, અને બીજે ત્યાં જતા નહીં, જલ્દી આવી જાજો, કામ હે તમારું. હોવે હોવે, એ હા હા હા, ભલે ભલે, હા હા માતાજી.
હવે એક જગ્યાએ ફોન આવ્યો છે, પણ ઈ એમ કે છે કે આવું દુઃખ તો પહેલી વાર આવ્યું છે. અલ્યા દુઃખ તો પહેલી વાર આવ્યું ને એવું તો આ ભુવે કોઈ દાડો જોયું નહીં. અલ્યા દુઃખ તો જે છે ને એ બધા નામે હેડ્યું આવે, પહેલી વાર છે નવીનું આવ્યું છે, એને ખબર નહીં કે આ ઓનલાઈન ભૂવો છે. અલ્યા ભલ ભલા ભૂત હોય ને તો પકડીને મેલી આવે સોટીએથી, તો એને ખબર નહીં કે ઓનલાઈન ભૂવો પડશે ને એ બધા દુઃખ મટી જાય. પણ જાવું તો પડશે જ. હવે શું મજૂરી કરી કહેતા નહીં, ભૂવા પાણી કરી કરીને પૈસા તો કમાન. એટલે એના હતા તો ડોક્ટર ને અને સરકારી નોકરી વાળાને એક મકાન મેલે એવા અમે ભૂવા પૈસા વાળા થઈ ગયા. ભૂવા પાણીમાં ભૂવા પાણીમાં. હડો તો હવે જઈએ ભૂવા પાણી કરવા. વાહ અરે વાહ, મજા આવશે હો. હા તારી એટલે આ તો બધા ભેગા થઈને બેઠા છે. ચમચમનું લાગે છે આ દુઃખ કોઈ નવીનું બતાવ્યું છે મને કે આ દુઃખ અમારા આમ તો કોઈ દાડો આવ્યું નહીં. હવે આ દુઃખને જોણવા માટે મારે અંદર જવું જ પડશે. અંદર ઉતર્યા વગર ભૂવો જોણી કે ના. એ રોમ રોમ બધાને.
એ આવો ભુવાજી, શિવાલાલ, આવો આવો.
હા આયા આયા. કે મકા બેહું?
હા, આવતા રહો. એ તું નીચે બે.
હા
ચમ વાર લગાડી ભુવાજી? આવો.
વાત તો એવું કે આ ખેતીનું કામ હોય તારે ભૂવા પાણીમાં ઓછું કરી નાખ્યું. હવે ખેતી બેતી થોડી કરે ને એમ.
બરોબર બરોબર.
બોલો બોલો હવે તમારું દુઃખ ફટાફટ.
આ ડોહાનું દુઃખ હે?
ડોહાનું દુઃખ ડોશીનું નહીં ને?
ઓવે. ના, ખોસી થઈ ગઈ, ખોસી.
હે
ખોસી આવે ને એટલે ડોહો ગાયબ. ખોસી આવે એટલે ડોહો ગાયબ.
અલ્યા તારે અલ્યા ખોસી આવે ને ડોહો ગાયબ, આ તો પહેલી વાર હોભળ્યું. અલ્યા ભૂત વળી ગયું હોય તો એને આપણે પકડીને બોધા વર ઉપર. આ ખોસી આવે ને ડોહો ગાયબ કેવી રીતે થઈ જાય? આ તો જોવું પડશે અલ્યા મારે. હે હું અલ્યા પણ હોભળો જ ખરી.
હા હે, આ ડોહો એમનું જોવાનું હે.
હવે ભૂવો કે એ પેલા તમે રોડમાં ચડી જો વરાશો. મારી વાત તો હોભળો પેલી પૂરી.
અરે ઘરધણી એમને કહો.
અલ્યા કરધણે આમ મારે વામાં તો ન્યાતું મોઢું ગાયબ બે રહે તો કદી મેળ નહીં આવે.
હા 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 બોલો.
હા બોલો બોલો ને, આ ડોહાને ખોસી કરીને ગાયબ કરીને બતાવજો, મને ખબર પડે.
હા એ તો એક જ ખોશ
હા અલ્યા અમન તમે ઉલ્લુ બનાવો છો. અલ્યા ખોસી થાય તો વળી કોઈ મોણા ગાયબ થઈ જતું હોય છે?
ઓવે, હું ખોટું બોલતો હશું, આ બે જણા ખોટું નહીં બોલે.
અલ્યા સાચી વાત છે.
સાચી વાત હે.
હા, સાચી વાત છે.
2-3 દાડે તો અમે હેરાન થઈએ, પછી મેં ફોન કર્યો તમને.
હવે બધા ચૂપ, કોઈ બોલતા નહીં હો.
ફોન હે?
એટલે અલા ઓનલાઈન જવો, ફોન ના હોય વાત કરે છે.
શાંતિ રાખ ને, ઓનલાઈન હે બધું.
હું શું કહું કે આ મટી જાય ખરા, પણ તમને એક બાટલી હું લઈને આલું, તમારે એના પૈસા આલવા પડશે મને 551 રૂપિયા, બરાબર?
હા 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 હા, બરોબર
એટલે એ બાટલી તમે આજ પૈસા આલો ને તો એ બાટલી કાલે આવે.
બરોબર બરોબર.
હે, તમારે મટાડવું હોય ને તો બોલો.
તો મટી તો જાય ને?
અરે મટી જાય એની જવાબદારી આપણે.
એવું એમ ને?
હા, ડોક્ટર જવાબદારી ના લે, આપણી જવાબદારી લે છે.
એટલે આ ડોક્ટર ને બોલાયો તો ડોક્ટર એને ઈલાજ નહીં થયો એટલે તમને બોલાયા.
તે ના મટ્યું, મટી જા, મટી જા, મટાડવાની જવાબદારી બસ હવે.
શું કરવાનું ભાઈ, મંગાવવાનું કે નહીં મંગાવવાનું?
મંગાઈ દઈએ વળી, મટતું હોય તો.
તો પૈસા હાલ તો ભુવાજીને લેતા આવે. અરે પૈસા આલશું તો કાલે વસ્તુ આવશે આપણી.
ગૂગલ પે ચાલશે?
હે, Google Pay
Google Pay? હા.
ભોપો પે, ભોપો પે, ફોનમાં આવે, ફોનમાં પૈસા.
એટલે એ હે,
હા ભાઈ, પૈસા મોકલાવે એટલે તમારા ફોનમાં આવે.
એ પણ પૈસા તો હાથમાં આલો, તાર ફોનમાં આવે. પૈસા લાવો, હાથમાં આલો.
અને આ ગૂગલ પે હે ને, તમારો નંબર આપો એટલે ડાયરેક્ટ ટુનું કરતા ડાયરેક્ટ તમારા ખાતામાં જતા રહે.
હાથમાં લે લે લે.
મારો નંબર ના હે, પણ મારા છોકરાનો નંબર છે, લગાય.
લખ, બોલો.
91 92
એક મોનો.
94 93.
બોલો.
એટલે પણ હમાજ લગાવજો આકડા. 94 93 કર્યું ને, પછી આ ચેરી શું કે 1 1 1 કોક 1 3, આ 1 3 એટલે એ કેટલા છે?
હવે. હા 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 હા. દ દ
13 છે ને, 13 થાય. 1 3 કેટલા થાય? લે હા, તા 13 થાય.
તેર.
13 નો ઓકડો લગાવો એટલે ઓનલાઈન કઈ નાખો તરત. ધૂળ લઈને થાવું તો હો.
હા,
ત્રણ.
થઈ ગયા. હા ભાઈ વાહ. તો હવે હું લેકડો અને તમારે કાલ દવા આવી જાય, બરાબર?
હા.
એટલા ઘરે દુહાન ગાયબ થાવ એટલે થવા દો, પણ એટલું ધ્યાન રાખજો, ગાયબ ભલે થાય, ખોસી ખાય, આટલા આટલા ગાયબ થાય એ સારું છે, પણ એ ખોસી ભેગો તો ઉપર ગાયબ થઈ ગયો ને તો ગોતવા ગયો તમારો બાદા. હે હે, એટલે આ તો ઓનલાઈન બોલે છે, ઓનલાઈન બોલે એટલે પૂરું થઈ જાય.
અરે આવતા બોલો ભુવાજી.
એક ખોસી ભેગો તો ઉપર જતો રહ્યો ને તો ભલે પાછો ડોહો નહીં આવે. એટલે ભાઈ બરાબર છે ને?
ઓવે ઓવે.
પણ ડોહાને આપણે ઉપર નહીં પકડવો, નીચે જીવતો રાખવાનો છે.
હે તો જો, હા, એ તો કાલ બાટલી આવી જાય એટલે ડોહો થઈ જાય જીવતો ને, એટલે એ વાતથી તમારે થઈ જાય ખમાન મજા.
હા, પણ બાટલી પેલા લેતા આવજો, ઉપર પોકી જાય બાટલી ના લાવતા. નકર ભાઈ તમે તો એમ કહેશો કે મરી ગયા ભાઈ, હવે ખીચડી લાવે, એ કશું કામ નહીં આવે. તમે ભુવાજી ધ્યાન રાખજો.
હાલે પણ આજનો દાડો હાચવવો પડે, એને હોકાળે તો બોધીને રાખવો ના હોય તો.
હા હા, એ તો બાંધેલા છે, તમે હે ને વેલા પાર લાવજો.
અને તમે કોઈ પકડી ના બેઠા ને તમે એના ભેગા ગાયબ થઈ જાવ, એટલે હોકાળે બોધીને રાખજો.
હા, પણ તમે પેલા પરમાર લાવજો ભુવાજી. ભુવાજી સમજો મારી વાત, પેલા પરમાર લાવજો.
એટલે આ હવાર આવી જાય, હું લેકડો મારા હજી બીજે જવાનું છે હો.
હા હા,
એ હા એ હા.
એ રોમ રોમ.
હું શું કહું છું? આ ભૂવો વરલા હાર પરવા લાવે તો હારું, નકર ડોહો ઉપર પોકી જાય ને વાહેથી આવશે તો પછી આપણે દવાદારો બધી આપણું પૈસા ને પાણી બધું પાણીમાં ના જાય.
અલ્યા, એટલો બધો કઈ સિરિયસ કેસ નહીં, આ તો ફોંસીની બીમારી છે.
હે ના તો ભલું કશો સમય નતો કોઈ ભરોસો હે.
એ આવું ચા બોલે હે?
એ બધું થઈ જાય. આવું ક્યાં બોલે દોઢા?
તારા બુદ્ધિ હે?
એમ નહીં કહેતો, ઓલો ભૂવો વેલા પરવાર લાવે તો આપણે એ ડોહો બચારો મુવામાં બચે એમ કહું છું.
આ બે ઢીલા હે, કોઈની વાત ના માને, એ કઈ ચિંતા કરવાની જરૂર નહીં.
વાતના ઊંધું જમલો હો તમે.
અરે આ તો કાની ચિંતા પહેરાવે.
એ બધું હમું નમું થઈ જાય એટલે આને બે આના ઓછા છે.